બાર વાગ્યાના બુલેટિનમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ચિત્રા. બુલેટિનની શરૂઆત કરીએ બોટાદથી. સમાચાર મળી રહ્યા છે, જ્યાં ગઢડા ગોપીનાથજી મંદિરના આચાર્ય પક્ષના પૂર્વ ચેરમેને તેમનો વિડીયો વાયરલ થયો છે. એસપી સ્વામીએ ચેરમેનના વિવાદને લઈને આક્ષેપ કર્યા છે. ટ્રસ્ટી બોર્ડની ગઈકાલે મળેલ બેઠકમાં દેવ પક્ષના ચેરમેન હરજીવન સ્વામીને દૂર કરવામાં આવ્યા. એસપી સ્વામી ટ્રસ્ટી અને ડીવાયએસપી નકુમ ઓફિસમાં આવી ચૂંટાયેલા ટ્રસ્ટીઓ સાથે ગેરવર્તણૂક કર્યું હોવાનો આક્ષેપ છે. ડીવાયએસપી નકુમે આચાર્ય પક્ષના ટ્રસ્ટીઓને ઓફિસમાં અપશબ્દો કહ્યા હોવાનો પણ આક્ષેપ છે. સમગ્ર મુદ્દે કાર્યવાહી કરવા સીએમ પાસે માંગ કરવામાં આવી છે.
રાત્રિના આઠ વાગે બોટાદના ડીવાયએસપી નકુમ સાહેબ અને મિટિંગની અંદર હાજર નહીં રહેલા એવા ટ્રસ્ટીઓ ગઢડા મંદિરની ઓફિસમાં આવી અને ડીવાયએસપી નકુમે ચૂંટાયેલા ટ્રસ્ટીઓને ગઢડા મંદિરની ઓફિસમાંથી બહાર કાઢ્યા છે, ન શોભે તેવું વર્તન કર્યું છે અને ફાવે એવી ગાળો બોલ્યા છે. એક ધાર્મિક સંસ્થાની અંદર ડીવાયએસપી કક્ષાનો અધિકારી આવી રીતે વર્તન કરે એ ગુજરાતની અંદર ધાર્મિક સંસ્થાની અંદર અશોભનીય કાર્ય કરે, વર્તન કરે, એનાથી સમગ્ર હિન્દુ સમાજને ખૂબ દુઃખ થયું છે. આ અંગે તાત્કાલિક ધોરણે ડીજી સાહેબ, આઈજી સાહેબ અને ગુજરાતના સીએમ સાહેબ અને ગૃહમંત્રી પગલાં લે એવી અમારી સત્સંગીઓ, સંતોની બધાની માંગણી છે.
આજ મુદ્દે વધુ જાણકારી આપી રહ્યા છે ટીવી નાઇનના સંવાદદાતા અજીત ગઢવી. અજીત, આ સમગ્ર વિવાદ શું છે? શું કોઈ કાર્યવાહી આગળ થઈ છે?
ચિત્રા, વાત કરવામાં આવે તો બોટાદ જિલ્લાનું જે ગઢડા ખાતે જે ગોપીનાથજી મંદિર ટ્રસ્ટનું જે મંદિર છે તેની અંદર વિવાદ જાણે શમવાનું નામ નથી લેતો. ચેરમેન પદની ત્યાં બેસવા માટે જે રીતે અત્યારે આ પ્રકારની જે આક્ષેપો પ્રતિ આક્ષેપો અને જે પ્રકારના નાટકી જે થઈ રહી છે, જે સ્થિતિ થઈ રહી છે તે ઘણી સ્પષ્ટ સમાજ માટે અશોભનીય ગણાય. પરંતુ પરિસ્થિતિ જયારે અત્યારે ઊભી છે ત્યારે ગઈકાલે જે આચાર્ય પદ છે તેમના જે રમેશ ભગત છે તે એસપી સ્વામીના સમર્થક છે અને તેમણે જે ચેરિટી કમિશનરની જોગવાઈ છે તે પ્રમાણે મિટિંગની અંદર સભ્યો હાજર ન રહેતા તે ચેરમેન પદે બેસી ગયા હતા. પરંતુ જે દેવપક્ષ છે જે અગાઉ ચૂંટણી જીતીને ચેરમેન પદે જે એમણે હાંસલ કર્યું હતું તે હરજીવન સ્વામીજી છે તેમણે તેમના ટ્રસ્ટીઓને બોલાવી લીધા હતા અને ગઈકાલે રાત્રે જે ટ્રસ્ટીઓ છે તેમની બહુમતી ઊભી ઊભી કરીને ઠરાવ કરીને ફરીવાર જે ચેરમેનની ઓફિસ છે તેમાં જે હરજીવન સ્વામી છે અને અન્ય ટ્રસ્ટીઓ છે અને બોટાદના ડીવાયએસપી નકુમ છે તે બધા જ ત્યાં ગયા હતા. એસપી સ્વામી જે છે આચાર્ય પક્ષના મુખ્ય જે ગઢડાના કરતા હતા છે તેમના દ્વારા એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. તેની અંદર આક્ષેપ કરવામાં આવ્યા છે કે હરજીવન સ્વામી અને અન્ય ટ્રસ્ટીઓ અને પોલીસ વિભાગના ડીવાયએસપી નકુમ અહીંયા ઓફિસમાં આવ્યા હતા અને જે અન્ય સભ્યો છે આચાર્ય પદના તમામ જે સ્વામીઓ છે, જે સત્સંગીઓ છે તેની સાથે ગેરવર્તન કરવામાં આવ્યું હતું અને જે નિયમની વિરુદ્ધ જે છે તેમને બહાર કાઢવામાં આવ્યા હતા. નિયમ પ્રમાણે તે ચેરમેન પદ પર બેસી ગયા છે. એટલે અત્યારે આ જે વિવાદ છે, આચાર્ય પક્ષ જે છે તે એવું કહી રહ્યા છે કે અમે અમારી રીતે સાચા છીએ, જે ચેરિટી કમિશનર છે તેની જોગવાઈ પ્રમાણે અમે ચેરમેન પદ હાંસલ કર્યું છે. જ્યારે દેવ પક્ષ છે તે એવું કહી રહ્યા છે કે આ નાટકી રીતે સમગ્ર ઘટના બનવા પામી છે અને આ આ પ્રકારે ન હોય શકે, પરંતુ આ વિવાદ શમવાનું નામ નથી લીધું અને આગળ પણ આ વિવાદ મોટો બનવાની પૂરી શક્યતાઓ છે શક્યતાઓ છે.
જી
જે જૂના મંદિર, જે ગોપીનાથજી મંદિર છે, એના સત્સંગીઓ છે, જે ગઢડાથી લઈને સમગ્ર ગુજરાતની અંદર મોટા સત્સંગીઓ છે, તેમના માટે ખૂબ જ આ જે સમગ્ર ઘટના બની છે તેમની શ્રદ્ધાની રીતે ખૂબ જ ખરાબ કહી શકાય.
જી આભાર અજીત, સમગ્ર મામલે જાણકારી આપવા બદલ. તો ડીવાયએસપી ઉપર જ મોટો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. એસપી સ્વામી આક્ષેપ લગાવ્યો છે અને જે બાદ કાર્યવાહી કરવાની તેઓએ માંગ કરી. સમાચાર મોરબીથી. કોરોના.